ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને સવારના આઠ વાગી ગયા છે. મલુભાઈ સ્કૂલે આવી ગયા છે. થોડું ઘણું કામે પતી ગયું છે અને હવે કચરા પોતા બાકી છે. અને હવે આજે શાકભાજી લેવા જવું છે, એટલે શાકભાજી લઈ આવું અને પછી આવીને રસોઈને એવું બધું કરીશ. જો આ છે ને તુલસીજી વાવું છું અને માટી લઈ આવી પેલા અને કુંડિયામાં નાખી પેલા માટી. અને આ જો લઈ આવી છે છોડ તુલસીજીનો. મારા પેલા તુલસીજી હતા ને એ ભરી ગયા હતા અને તુલસીજી વિનાનું ઘર ના રખાય. તુલસીજી વવાઈ ગયા છે અને હવે છે ને જગ્યાએ મૂકી દઉં. હજી એક છોડ છે પણ એ હવે પછી વાવી દઈશ. નિરાંતે. આ વવાઈ ગયા અને હવે જગ્યાએ મૂકી દઉં. રોજ હવે જગ્યાએ રાખી દીધા છે અને હવે પાણી નાખી દઉં. અને બીજા છે જો બાજુમાં છે ને એ સુકાઈ ગયા છે, એટલે આ નવા છોડ વાવ્યો છે. હલો, હવે પાણી પવાઈ ગયું છે એટલે થોડું થોડું જ પાવાનું, જાજુ ના પાવે નકર બળી જાય. જો ગાજર, કાકડી, વટાણા, ગુવાર, ટમેટાં અને દૂધી અને લાલ મરચાંની ચટણી બનાવીશ. લાલ મરચાંની ચટણી મસ્ત બને એટલે રીતુલને ભાવે. હેલો ગાઈસ, હવે નવરી થઈ ગઈ છું કામકાજ કરી અને હવે બનાવીશ ચટણી, પછી દાળ ભાત ને ભરે રીંગણા બટેકાનું શાક, રોટલી, છાશ, પાપડ. લાલ મરચાંની ચટણી બનાવું છું. એમાં ધાણા ભાજી, આદું, ટમેટું, માંડવીના દાણા, લસણ અને બીજું છે લીંબુ અને ખાંડ અને નિમક, એટલું બધું નાખી મિક્સ કરી અને હું અમારે આ ત્રીજી ચોથી વાર હવે જો આમાં નાખું છું અને મિક્સ કરી દઉં અને પછી ફેરવી દઉં. કેમ કે છે ને ચટણી આ બનાવો ને તમે એકવાર ટ્રાય કરજો, બીજી વાર તમે ચોક્કસ બનાવશો. રીતુલતા લગભગ આ ત્રીજી વાર હું બનાવું છું. રીતુલને બહુ જ ભાવે આ ચટણી, કેવી મસ્ત થાય. એકવાર શાકમાં નાખીને તમે ટેસ્ટ કરજો. ભજીયા છે, શાક છે, બીજી કોઈ ગમે એ વસ્તુમાં તમે નાખશો ને મસાલામાં બનાવીને તો એ મસ્ત બનશે. જો હવે પીસી લઉં. જો ક્રશ થઈ ગઈ છે અને હવે જો આ બાઉલમાં કાઢી લઉં. બહુ મસ્ત ચટણી થાય હો, ટેસ્ટ ફૂલ હોય અને શાકમાં નાખો ને એટલે ઓવર ટેસ્ટ આવે આનો. ભજીયામાં નાખીને ખાવ ને આંબલીની ચટણીમાં તોય મસ્ત લાગે. એકવાર બનાવજો ચોક્કસ જરૂર ઘરે. જો કલર એ મસ્ત આવે. હાલો, હવે ભરેલ રીંગણા બટેકાનું શાક કર્યું છે અને હવે વઘાર કરું છું. વઘાર કરી અને લોટ બાંધી અને પછી મલુભાઈને તેડવા જઈશ. ચાલો, મલઈ સ્કૂલેથી આવી ગયો છે અને હવે જમવાની તૈયારી કરીએ. રીતુ લાવે પછી રોટલી બનાવું. મલુ સ્કૂલેથી આવી ગયો ભાઈ?
હા. હા.
તો હવે જમવા બેસો કે પપ્પા આવે ત્યારે?
જમવા બેસી.
એવું છે. હા, તો હાલો રોટલી બનાવતા પપ્પા આવશે હો. ભરેલા રીંગણાનું શાક, સંભારો, પાપડ, ચટણી અને ભાત. અને મલુભાઈ અને એના પપ્પા જમવા બેસી ગયા છે. હું રીતુલ, જમવાનું શું કહે છે આજનું?
જમવું પછી ખબર પડે, તારી લાલ ચટણી ભેગી લઉં ને એટલે એક નંબર હોય.
હમ એવું છે. તો હવે હું રોટલી ગરમા ગરમ હે ને, ગરમા ગરમ રોટલી બનાવતી જાઉં અને તમે જમવા માંડો, બરાબર?
બહુ મસ્ત રેખા. હમ હમ
આજે આમ થયું તમારું ફેવરિટ શાક છે ભરેલા રીંગણા બટેકાનું,
શાકે મસ્ત છે ને ચટણી છે, એટલે તો હવે જ મજા જ આવી જાય.
હે ને? ચાલો જમો. હાલો, ફ્રી થઈ ગઈ છું બપોરની કામ કરી અને હવે સુવાની તૈયારી મલુભાઈને કરાવું. મલુભાઈ રૂમમાં વહી ગયા છે. હવે એ કામ પતી જાય પછી ચાર સાડા ચારે મલુભાઈને ઉઠાડી અને ટ્યુશનમાં મૂકવા જશું. મલુને ટ્યુશનમાં મૂકી આવી અને આવી છું ઘરે અને હવે બધું કામ કરી લો રોંઢાનું અને પછી હવે મલુભાઈને સાડા સાતે તેડવા જવાનું. ટાઈમ ચેન્જ થઈ ગયો છે. જો આજે પાવ રગડો બનાવવો છે, વટાણા બાફી લઉં, બટેટા બાફી લઉં અને પછી મલુને લેવા જાઉં ને ટ્યુશનમાંથી એટલે લેતી આવું પાવ અને ધાણા ભાજીને એવું. રીતુલ તો મોડા આવે એટલે મારે કમ્પ્લીટ સાડા સાત પોણા આઠ થાય તો કમ્પ્લીટ કરી જ રાખવું પડે. એટલે પાવ વટાણા અને બટેટા બાફવા મૂકી દઉં. ચાલો કેજો.
સ્ટાર્ટ.
જો પેલા લીમડો લીમડો પછી તમાલપત્ર અને તજ એ નાખતું જવાનું. પછી એ થઈ જાય એટલે ડુંગળી નાખવાની. ડુંગળી હલાવી દેવાની, ઘડીક સાતરવાની ડુંગળીને, ઘડીક સાતરી ઘડીક સાતરવાની ડુંગળીને. બ્રાઉન ટાઈપ થઈ જાય ને પછી ડુંગળીને એકદમ બ્રાઉન કલર થવો જોઈએ. એ સતરાઈ જાય ને પછી નાખવાનું આદુ મરચાંની પેસ્ટ. પેલા હવે ડુંગળી સેજ ચડવા દો વ્યવસ્થિત, નકર વઘાર કાચો હોય ને તો એ ટેસ્ટ ન આવે કાંઈ. વ્યવસ્થિત રીતે ચડી જાય.
હમ
હવે આદુ મરચાંની પેસ્ટ જો એ નાખવાની, એ સેજ થોડીક વાર સાતરવાની અને પછી નાખવાના ટમેટા. એકદમ સરસ થઈ જાય ને પછી આપણે એકદમ ચડવા દેવાના પહેલાં.
હમ
હવે જો આ વટાણા બટેટાની પેસ્ટ નાખું છું અને પછી છે ને એ એકદમ ઘટ હોય એટલે એને થોડુંક આછું કરવા માટે છે ને થોડુંક પાણી નાખવાનું, તો જ આપણે પાવ રગડો બનાવી શકીએ. તો જ આછું હોય તો જ રગ પાવમાં પડે, નકર ના પડે. એટલે જો હવે આમ આ થોડુંક આટલું પાણી નાખવાનું સેજ, બસ, હવે આને એકદમ ઉકળવા દેવાનું. ઉકળી જાય પછી એમાં લીંબુ, ખાંડ અને જઈ થોડોક અમથો ગરમ મસાલો. ચાલો, હવે રગડો બની ગયો છે તૈયાર. ચાલો અમારો રગડો ખાવા માટે બધા. મસ્ત મજાનો રગડો છે ભાઈ ભાઈ.
પાઉં રગડો રેડી છે. રેખાએ મસ્ત પાઉં રગડો બનાવ્યો છે. મલઈભાઈ પૌવા, મલઈભાઈને પાઉં રગડો ના ભાવે. મલઈ ના ભાવે તો ક્યારેક ટેસ્ટ તો કર, ટેસ્ટ કર તો ખબર પડે ને બેટા.
ના. મેં
બહુ મસ્ત બને.
અમારું ઊંધું છે, અમે મોટા શોખીન છે અને અમારા નાના સાદું જમવાવાળા છે. હાલો બધા પાવ રગડો ખાવા.
ના, મસ્ત બનાવ્યો છો રેખા, સરસ.
હે ને? હમ મને રસોઈનો શોખ જ.
હમ. ચાલો બધા પાઉં રગડો ખાવા.
હવે ફ્રી થઈ ગયા છીએ અને મલ્લુભાઈને હોમવર્ક લઈને બેઠા છે. મલ્લુભાઈ, હાલો હોમવર્ક કરી લ્યો મારો દીકરો.
હા.
હાલો, પછી આજ શેનું શેનું હોમવર્ક છે બેટા?
હા. આજે ગુજરાતીનું અને ગણિતનું.
હું અને હું તારા માટે શું લઈ આવી બતાવો?
શું?
જો પાછળ જો, શું લઈ આવી? કાલે શું છે?
T shirt.
હમ બતાવો, ખોલીને બતાવો.
વાવ.
કાલે શું કામે પહેરવાનું છે વ્હાઈટ ટી શર્ટ?
કાલ યોગ દિવસ છે.
એટલે કાલે બધાને યોગ કરવાનું.
હેલિયો.
જો આ મલ્લુ માટે વ્હાઈટ ટી શર્ટ લેવા ગઈ હતી, બધું લેવા ગઈ હતી ને પાવ ને એવું ત્યારે લેતી આવી. મસ્ત છે ને મલ્લુ?
હા.
ગમ્યું ને મારા દીકુને?
હા.
હા, ચાલો હવે લેસન કરી લ્યો બેટા.
હા.
ચાલો મૂકી દો, એ વ્હાઈટ છે એટલે મેલું થઈ જશે બહુ. હાલો હવે બ્લોકનો એન્ડ લઈએ છીએ, કેમ કે આજે તો હવે બધું કામ પતી ગયું. મલયભાઈને હોમવર્ક કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ થઈ ગયું અને હવે સુવાની તૈયારી થઈ ગઈ, કેમ કે સાડા દસ થઈ ગયા છે એટલે હવે સૂઈ જાય. તમને આજે અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, અમને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.